મોદી કાકાને જોવા માટે છે ને આપણે શરૂ એટલે છે ને શરૂ ગાડીએ આપણે મોદી કાકાને લાઈવ શરૂ કરી દીધા છે. મોદી કાકાને આપણે જોવા તો મળે યાર. ગુડ મોર્નિંગ છે મોગલ અને ફરી વાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આજ આપણી હવાર થઈ ગઈ છે અને આપણે જાગી કમ્પ્લીટ થઈને જમી કરવી નાસ્તો બાસ્તો કરી અત્યારે હવાર હવારમાં આપણી સાઈડ ઉપર જવા માટે ફ્રી થઈ ગયા છીએ. અને આજે આવશે મોદી કાકા. ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો આવે છે ફાઇનલી. હવે આપણે શું છે, આપણે આપણી ગધા મજૂરી કરવા જવાનું છે. ચાલો હવે આપણે જઈએ સાઈડ ઉપર. તારે કરાવવું મેકઅપ? મેકઅપ કરાવવું તારે? મેકઅપ કરાવવું? હા, મેકઅપ કરાવવું તારે? એમ ક્યાં મેકઅપ કરાવવું? અહીંયા અહીંયા મેકઅપ કરાવવું? એમ ત્યાં મેકઅપ કરાવવું? તું જાગી ગઈ નહીં તો આ કોણ છે? દીદી છે? દીદી, દીદીનું બચ્ચું દીદી કોણ છે? તાર નામ શું છે? હે, તાર નામ શું છે? હે, તાર નામ નાયરા છે? નહીં તો હવે આવી ગઈ. હવે હો લે, પંચર પડી ગયું. તને ખબર પડે? તારે એમ ન ચેક કરવું, વાગી જાય. હવા વહી ગઈ, હવા વહી ગઈ, ક્યાં વહી ગઈ? હા, આમ આમ ચેક કરે તો આમ આમ. ભાઈઓ બહેનો, આજ પંચર હવા વહી ગઈ છે. હવે ખબર નહીં, ગાડીમાં છે પંચર. આપણે વગર પંચર કરાવ્યા ગાડી લઈને જઈએ છીએ, કેમ કે પંચર વાળાની દુકાન હતી બંધ. તો જોઈએ ક્યાં લગી જાય છે, નકર પછી ટ્યુબ ફેલ થાય, ખબર નહીં. આગળ જતા બે પંચર વાળાની દુકાન નીકળી છે. આપણે જવાનું છે હોશિયાર નહીં, હોશિયાર નહીં, અલગ. આપણે ઓફિસ રજા સીધા સાઈડ ઉપર જવાના છે. અને હવે પંચર વાળા દુકાન પહેલા ગોતીએ અને પંચર કરાવીએ. જોઈએ હવે હવા જાય છે, દોરવી પડે થાય. અત્યારમાં ન કરણ એવા હેરાન થયા છે આજ તો. અત્યારમાં બિચારા એક ભાઈએ 70 રૂપિયામાં પંચર કરી દીધા ત્રણ પાછા, એકાદ નહીં, પરાણે પરાણે માંડ ગાડી પોગાડી.
આપણે સાઈડ પર પહોંચી ગયા. ટૂંગ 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 શરૂ થઈ ગયું છે. જઈએ હવે આમાં હું શરૂ થાય એમ. ને આમાં આપણો પાસવર્ડ એક જ વસ્તુ હોય એમ. કેમ પણ ખુલી ગયું કે નહીં? નેટવર્ક કેવડો કેવો રે તને કેવડો કેવો. એવા હલવાયા ને કે વાત કરો માં. ભાઈ તમારો આ હારી પીઠનો હલવાઈ ગયો છે અહીંયા. આજ હવાર હવારમાં દી બગડ્યો મારો. આજ અત્યારે 11 વગાડી દીધા ઠેઠ અલંગના આ કાંઠે, બોલો. પછી મારે ઓફિસે જવું, ઓફિસે જઈને દીવાબત્તી કરીને પછી અલંગ તળાવ જવાનો વારો આવશે. મોદી કાકાને જોવા માટે છે ને આપણે શરૂ એટલે છે ને શરૂ ગાડીએ આપણે મોદી કાકાને લાઈવ શરૂ કરી દીધા છે. મોદી કાકાને આપણે જોવા તો પડે ને યાર, એ આ ભાવનગર આવતા હોય, ટાઈમ નહોતો એટલે શરૂ ગાડી આપણે લાઈવ ઊભા રહી ગયા ને કાનમાં નાખી દીધા છે, એટલે આપણે અવાજ સાંભળવા. મોદી હો, મોદી કાકા હાલે છે. સાથીઓ, ભાઈઓ બહેનો, મારી ભાઈઓ બહેનો. ફાઇનલી છે ને આપણે ઓફિસે પહોંચી ગયા છે. આપણા મોદી કાકા તો પછી શરૂ જ છે. મોદી કાકાને બંધ કરવાનું થતા નથી. આજ આપણે ન્યૂઝમાં લાઈવ આપણે ભાવનગર જવાનો ટાઈમ નહીં, આપણે ભાવનગર જઈએ એવા માણસ મોદી કાકાને કૂતરું બનાવી એવા. પણ ખોટા છો બે એટલે બે લખણ ખોટા હાવ.
રાવણ ઊભો થાય ને એ વાલો લાગે.
એને ઊંધી હું લે મૂકી છે? ઓલી બે ઊંધી હું લે મૂકી?
હા.
ન ગોઠવાઈ ગઈ.
સારું લાગે.
ક્યાં ખાલું લાગે? ભલ લાગે. મારો છે ને 6 વરસ દિવસથી વાટ જોતા હતા, એ વસ્તુ આવી ગઈ છે. વરસ દીઠાની વાટ જોઈને બેઠા હતા, કેમ કે કંપની એક વર્ષ દિવસ આપણને ફાઇનલ આવી ગયું છે મારી પાસે. પણ દેખાડો એટલો છે ને કે વાત કરવામાં. આપણે એને જોઈએ કેવું રિઝલ્ટ આવે છે. નવું લુક આવી ગયું. કેમ પણ મસ્ત છે ને પ્લેટફોર્મ. પહેલાં આવું ન આવતું, પહેલાં ડાયરેક્ટ, હવે ક્રિએટ પાસવર્ડનો ઓપ્શન આવી ગયો બેમાં. ક્રિએટ કરવાના લુક મસ્ત થઈ ગયો. હા, ભાઈ તરફથી આપણને દાન મળેલું છે. આ બધું રહી ગોગીભાઈના દાનમાં આવેલું છે. Thank you ગોગીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને આપણે ઝપટ કરીએ શરૂ.
લાવ્યો હું, તમ તાર પૈસા તમે દેજો.
પૈસા હોય તો તમે ન લઈ આવી કા?
હા, એ વાત.
એ મારા કળાઈ જાઓ. આપણે હે ને કાલે છે, કાલ નહીં એમ તો પરમદી છે હો.
કાલે છે રવિવાર, પણ પમદી છે નવરાત્રિ, પેલું નોરતું. એટલે પેલું નોરતું છે એટલે ઓફિસમાં આપણે ભગવાનની મંદિર ઈ ગયું, અહીંયા મંદિર સાફ કરવાનું છે આપણે. અને કાલે આપણે રવિવાર છે એમ, એટલે મંદિર મંદિર સાફ કરી નાખીએ, હાર ચેન્જ કરીને, હાર તો આપણે પમદી લગાડશું, પણ કાલે મંદિર સાફ કરી નાખીએ ફાઇનલી. અને આપણું બધું મટીરિયલ આજે આવ્યું હતું એ અહીંયા ગોઠવાઈ ગયું છે, અડધું અહીંયા ગોઠવાઈ ગયું, થપ્પા લાગી ગયા છે. अब मेरे को जाना है घर, क्योंकि हमको एक काम देखने जाना है इंस्टॉलेशन के लिए। છે ને નવરાત્રી આવી ગઈ, બોલો તમારી એ કહેવાય, બધે બધા ડેકોરેશન કરવા માંડ્યા છે. મોટો મંદિર સાફ કરવાની વાત કરું પણ કાંઈ વાંધો, બધા આવી ગયા. બોલો, આપણે ગોડાઉન ચેક કર્યું, ગોડાઉન ચેક કરી લીધું, બધું ચેક કરી લીધું છે કમ્પ્લીટ. એટલું મોડું થઈ ગયું છે ને કે વાત કરવાનું. હવે આપણે જવાનું છે ઘરે, જઈ નહીં, હજી તો ઓફિસે જવાનું. અલગ ઓફિસે जाएगा हम, बाद में हम जाएगा घर पे। રસ્તામાં પલાળ્યા છે વરસાદે, બોલો. 9 વાગે ઠામુકો ટપક્યો આમ તો રસ્તા બોલ કરી, ફોન બોન બધું પલાળ્યું. ઘડીક વારમાં વરસાદે ધબડક હવે જઈએ ઘરે.